વિશ્વ મુક્કાબાજી પ્રતિયોગિતામાં ભારતીય મહિલાનો દબદબો, બે સુવર્ણ સહિત ચાર ચંદ્રકો જીત્યા. લિવરપુલ ખાતે આયોજિત વિશ્વ મુક્કાબાજી પ્રતિયોગિતામાં ઐતિહાસિક પ્રદર્શન કરી સ્વદેશ પરત ફરેલી ભારતીય મહિલા મુક્કાબાજોનું નવી દિલ્હી ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતીય ટુકડીએ આ પ્રતિયોગિતામાં બે સુવર્ણ, એક રજત અને એક કાંસ્ય ચંદ્રક સહિત કુલ ચાર ચંદ્રકો જીતી દેશનું ગૌરવ વધાર્યું છે. મંગળવાર સોળ સપ્ટેમ્બરના રોજ વિજેતા ખેલાડીઓનું આગમન થતાં ઢોલ નગારા નાદ સાથે તેમનું ઉષ્માભેર અભિવાદન કરાયું હતું. આ પ્રતિષ્ઠિત પ્રતિયોગિતામાં જૈસ્મીન લાંબોરિયાએ સત્તાવન કિલોગ્રામ વર્ગમાં અને મીનાક્ષી હુડ્ડાએ અડતાળીસ કિલોગ્રામ વર્ગમાં સ્વર્ણ ચંદ્રક જીતી ઇતિહાસ રચ્યો હતો. આ ઉપરાંત નુપુર શ્યોરાને એંસી પ્લસ કિલોગ્રામ વર્ગમાં રજત ચંદ્રક, જ્યારે અનુભવી પૂજા રાનીએ એંસી કિલોગ્રામ વર્ગમાં કાંસ્ય ચંદ્રક પોતાના નામે કર્યો હતો. વિદેશી ધરતી પર આયોજિત વિશ્વ પ્રતિયોગિતામાં ભારતીય મુક્કાબાજીના ઇતિહાસનું આ સર્વશ્રેષ્ઠ પ્રદર્શન માનવામાં આવે છે, જેણે ભારતીય મહિલા ખેલાડીઓની ક્ષમતાને વૈશ્વિક મંચ પર ફરી એકવાર સિદ્ધ કરી રહી છે. સ્વદેશ આગમન પર વિજેતા ખેલાડીઓના ચહેરા પર ખુશી અને સંતોષનો ભાવ સ્પષ્ટપણે દેખાઈ રહ્યો હતો. સુવર્ણ ચંદ્રક વિજેતા જૈસ્મીને આ જીતને એક વર્ષની સખત મહેનતનું પરિણામ ગણાવ્યું હતું, જ્યારે મીનાક્ષીએ દેશ માટે ચંદ્રક જીતવા બદલ આનંદ વ્યક્ત કર્યો હતો. આ ઐતિહાસિક સફળતાએ ભારતમાં મુક્કાબાજીની રમતને, ખાસ કરી મહિલા ખેલાડીઓને નવી પ્રેરણા આપી છે અને આગામી આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ માટે અપેક્ષાઓ વધારી છે.